તો બોટાદના સરવા ગામે નવો બનાવેલો પાણીનો સંપ તૂટી જતા પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. ત્યારે પાણીના સંપના બાંધકામમાં થયેલી નબળી કામગીરીને કારણે સંપમાં તિરાડો પડી હોવાની ચર્ચા થઈ રહી છે. ત્યારે રવા ગામે રૂપિયા 20 લાખના ખર્ચે 8 માસ પહેલા જ પાણીનો સંપ બનાવવામાં આવ્યો હતો. ત્યારે આ નવા પાણીના સંપમાં પ્રથમવાર પાણી ભરવામાં આવતા જ તિરાડોમાંથી પાણી લીકેજ થઈ રહી છે. ત્યારે પાણીના સંપમાં પાણી લીકેજ થવાથી ગ્રામજનોને પાણીથી વંચિત રહેવાનો વારો આવ્યો છે. ત્યારે પાણીના સંપના બાંધકામમાં નબળી કામગીરી કરી મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાનો ગ્રામજનોનો આક્ષેપ છે. ત્યારે પાણીનો સંપ નવો બનાવવામાં આવે તેમજ સંપમાં ગેરરીતિ કરનારની વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે હવે ગ્રામજનો પણ માંગ કરી રહ્યા છે.
સાહેબ, અમારે એમાં એવું છે, પાણીનો ટાંકો એક લાખો રૂપિયાના ખર્ચે બનાવ્યો છે સરકારે અને હજી એક વર્ષ થયું નથી. હજી 15 થી 20 દિવસ પહેલાં પાણી ભર્યું છે ટાંકામાં અને પાણી ભરવાથી આવી પરિસ્થિતિ છે, ચારે બાજુ પાણી જાય છે અને ગામ લોકો પાણી હાટું વલખા મારે છે. પાણી હોવા છતાં પાણી આવતું નથી. પાણીનો મોટો પ્રશ્ન રહેશે ગામમાં. 8 દિવસે પાણી આવે છે અને બહારથી પાણી વેચાતું લાવી નમવું પડે, આવી પરિસ્થિતિ છે. જો આ અત્યારે આ પાણી જાય છે, આપ જોઈ શકો છો. મોટા પ્રમાણમાં, ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે. અમે અને જિલ્લા પંચાયતના સદસ્ય છે એમને લેખિત રજૂઆત કરેલ છે તંત્રને, પણ તંત્રએ કોઈ પણ પ્રકારની ધ્યાન દીધી નથી અને કાર્ય કર્યું નથી, કામ કર્યું નથી. ભ્રષ્ટાચારમાં તંત્રને મજા આવે છે, અમારું કેવું. અને આ અમારા ટેક્સના પૈસે બનાવેલો છે ટાંકો, કોઈના ખીચાના પૈસે નથી બનાવ્યો, બરોબર. અમે અનેક વખત રજૂઆત લેખિત પણ કરી છે, એની કોઈ આજ તારીખ સુધી તપાસ નથી થઈ, કોઈ પૂછવા નથી આવ્યું કે કાંઈ કોઈ પણ પ્રકારનું કાર્ય કામ થયું નથી. આ પરિસ્થિતિથી પાણી જાય છે. જો.
કયું ગામ?
સરવા, તાલુકો બોટાદ, જિલ્લો બોટાદ.
શું પ્રશ્ન છે સરવા ગામનો?
અમારે એક પાણીનો મોટો પ્રશ્ન છે. રજવાડા વખતથી અત્યાર સુધીમાં આ ટાંકી પહેલી મોટી બની છે અને એ પણ ભ્રષ્ટાચારમાં બની હોય એવું દેખાય છે. એનું કારણ છે કે જે 15 દિવસથી આ પાણી નામ્યું અને ટાંકી લીકેજ બતાવે છે, તો પછી ગામને 7-8 દિવસે પાણી આવે છે ઘરે ઘરે, તો આ રીતે પાણી લીકેજ હોય તો પછી ગામને પાણી ક્યાંથી પૂરું પડે? અમારી સરકાર પાસે એક જ નમ્ર વિનંતી અપીલ છે કે આ કામ તમે તપાસ કરી પછી રિકવર કરીને પછી તમ તાર આનો ઉકેલ લાવે. આ અમારી એક જ અપીલ છે.